ત્યાર પછી આપણે એક બીજો જે વિષય લીધો છે ને કે ગણેશ ઉત્સવ તો એ ગણેશ ઉત્સવ શા માટે શરૂ થયો અને ક્યાંથી અને એ ઉત્સવ થી આપણે ફાયદો કે નુકસાન એ વિશે પણ આપણે જાણવાનું શીખવા સાધન તો ત્રણ ચાર દિવસ પછી છે ગણેશ ઉત્સવ મને એમ છે કે સોળ તારીખે કદાચ શરૂ થાય છે તો આ એમાં અત્યારે આપણે બધા યુવાનો બહુ મોટા ભાગના યુવાનો બધું આયોજન કરે ને બહેનો બધા પૂજા કરવા એવું બધું જતા હોય છે તો એના વિશે પણ આપણે થોડુંક જાણીએ તો તમે જોયું ને તો મોટા મોટા આવા ભવ્ય પંડાલ બનાવે અને સામાન્ય રીતે આવું ડેકોરેશન ને લાઈટ ને બધું હોય એટલે બધા જોવા જાય અને જોવા જાય એટલે બધા સરસ મજાનું લાઇટિંગ ના રંગીન મૂર્તિઓ હોય એટલે બધા એને પગે લાગે ને પછી એમ કે ના ના તો ખુબ મજા આવે ને ધન્યતા અનુભવે આવા બધા તમે જોયું તો કેટલા ભવ્ય આમ એના પાછળ ખર્ચો કરતા હોય છે હવે આ બધા મોટા ભાગના તમે જો એ વિસ્તારના છોકરા હોય એ બધા ફાળો ભેગો કરતા હોય અને ધર્મના નામે આવું કરે એટલે કોઈ નાય ન પડે સાંજની આરતી કરતા હોય એટલે બ્રાહ્મણ હોય એને તો એક આ નવો એક્સ્ટ્રા ધંધો શરૂ થયો કે ભાઈ પૂજા કરવાનું તો એ લોકો જ કરતા હોય તો આવું ચાલતું હોય છે હવે આટલું બધું સરસ મજાનું જોઈને બધા કે ભાઈ આપડે ધન્યતા થઈ જશે ને આપણને આશીર્વાદ મળશે એની કોઈ સાબિતી તો છે નહીં વર્ષોથી ચાલે આવે એટલે વિસર્જન અને કરે કેટલી બધી દુર્ઘટના બને અને એટલું ખરાબ વાતાવરણ થાય તમે જો દર વર્ષે આપણા ગુજરાતમાં આખા દેશની વાત નથી કરતો પણ ગુજરાતમાં તો ઓછામાં ઓછા પચાસક યુવાનો એમાં ડૂબિંગ બની જતા હશે આ હકીકત છે એક માણસની જિંદગી શું એની કિંમત માણસો કોઈ આકી નથી આપતા અને દર વર્ષે આવી રીતે થતું હોય છે પાછા બીજા નેક્સ્ટ ઇયર પાછા લોકો મરવા તૈયાર થતા હોય છે તમે જુઓને તો આ બધા છાપાના આ કટિંગ છે કે કેવી રીતે યુવાનોનું બાળકોનું મૃત્યુ થાય છે હમ મરનાના માતા હોય પિતા હોય બાળકો હોય મનો મોટી ઉંમરના થોડાક પત્ની હોય કે ભાઈ બહેન એની બધાની કેવી દશા થતી હોય છે હવે ઈશ્વરના નામે જો બધા એવું આ બધું કરતા હોય તો ઈશ્વર ક્યાંય એને કોઈ બચાવ પણ કોઈ નથી આવતું તમે કરજો આ તમે જુઓ તો નદી તળાવમાં છ એક સાથે છ યુવકો ડૂબી ગયા હતા આ બધું આપણે આપણે દર વર્ષે જોઈએ અને જેને ખૂબ ભાવથી પૂજતા હોય એને પછી એવી ગંદી જગ્યાએ એનું વિસર્જન કરે તમે તો આપણે જોઈ ન શકીએ એવી ગંદકી કરી નાખે જો તમે તો સમુદ્ર કિનારો દાખલા તરીકે આપણે અહીંયા તો કોળિયાક જાવ ને તો તો ક્યાં ચાલવાની જગ્યા ન થાય એટલા વાહનો એક સાથે જાય અને ત્યાં આખા દરિયામાં તમે જોવોને તો આમ રેલ આમ છેલ કર નાખે પ્રદુષણ કેટલું બધું ફેલાય હમ દરિયાનું પાણી દુષિત થાય અંદર જે જીવ માછલાઓ છે એ બધા એના દરિયાઈ જીવો છે એને કેટલું બધું નુકસાન થાય આવી રીતે તમે જોવો તો હમ તો આ એક એની સાઇડ ઇફેક્ટ છે કે ભાઈ આવી રીતે તમે જેની પૂજા કરો છો તો એને નાના એવા ગણપતિ રાખીને ઘરમાં રાખી મૂકો ને આવતા વર્ષે પાછી એની પૂજા કરી શા માટે આવું પર્યાવરણ જેમાં ઘણી તો આપડે જે પીવાના પાણી તળાવ હોય ને નદી એમાં આ બધું કચરો નાખે અને એ આપડા શરીર જવાનું છે એ બધું ઝેર તો આ બધી વસ્તુ આપણે વિચારવી જોઈએ આ તહેવાર શરૂ કેવી રીતે થયો તો મોટા ભાગના લોકો એમ માને છે કે લોકમાન્ય તિલક આઝાદી ના સમયે આઝાદી પહેલા મીન્સ કે ત્યારે લોકોને ભેગા કરવા માટે કે આઝાદી માટે એમ કે ભેગા કરશું તો અંગ્રેજો એની સામે કાર્યવાહી કરશે એટલે ધર્મના નામે લોકોને ભેગા કરીએ પછી એને આઝાદી ની વાત કરવી આવી એક માન્યતા છે એમાં થોડી ઘણી કલ સચ્ચાઈ હોય પણ સૌથી મોટી જે એનું મુખ્ય કારણ છે ને એ જે આ લોકમી તિલક ના સમયમાં જ્યોતિબા ફૂલે એમને છે ને સમાજની અંદર એક જબરજસ્ત જાગૃતિ જ્યોતિબા ફૂલે અને એના પત્ની સાવિત્રીબાઈ ફૂલે અને એક જાગૃતિ ફેલાવી અને સત્ય સમાજ સત્ય શોધક સમાજની સ્થાપના કરી જાતિ વાત કરી મહિલાઓને શિક્ષણ આપવાનું શરૂ કર્યું અને જે બ્રાહ્મણ હિન્દુ જે કહેવાય ને એ માટે શિક્ષણ હતા એ તો બ્રાહ્મણ છે તો એને તો શૂદ્રો એ આ જે શિક્ષા લઈ તો ગમતું નહોતું એટલે એને તો એનું જાહેરમાં સ્ટેટમેન્ટ છે કે સંસદમાં જઈ અને તેલી તંબોલી કુણભટો એટલે કણબી અને હું સંસદમાં જઈને તેલ વેચવાનો છે સંસદમાં જઈને કપડાં સીવાના છે ત્યાં જઈને હળ ચલાવવાનો છે એટલે સ્વરાજ અમારો જન્મસિદ્ધ અધિકાર છે એ લોકોનો નહીં એમ એટલે આ બાળ ગંગાધર તિલક ના શબ્દો છે છપાયેલા છે તો એ આપણા પછાત વર્ગના લોકો એક થઈ અને એક ક્રાંતિકારી કાર્ય કરવા માંગતા હતા તો લોકમાન્ય તિલક ને ખબર છે કે આ સમાજને જો ગુલામ બનાવવો હોય તો ધર્મના નામે બનાવી શકાય એટલે એમને આ ગણેશ ઉત્સવનો તહેવાર શરૂ કર્યો એટલે લોકો આ ક્રાંતિની વાત ભૂલી જાય અને એમાં હિન્દુ હિન્દુ કરીને બધા ભેગા થઈ અને એ આવું બધું કરે અને એક મેગેઝીન છે આ નેટ્રેક ન્યૂઝ કરીને છે એ ન્યૂઝ ચેનલ એની અંદર ઉપર એક આનો વિસ્તૃત અહેવાલ છે બહુ સરસ મજાનો મેં વાંચ્યું ત્યારે આ બધી વસ્તુ આપણને જાણવા મળે અને એમાં આ બધું લખેલું છે કે કેવી રીતે લોકમાન્ય તીલા કે શું એનું ઓફિશિયલી સ્ટેટમેન્ટ હતું એ બધું કીધું તો આ ઇતિહાસ ઉપર થી આપણને એટલું ખબર પડે છે કે જેટલે આપણા લોકો જયારે ક્રાંતિકારી કાર્ય કરે ને ત્યારે આ જે બ્રાહ્મણવાદી લોકો છે એને ખબર છે કે આ સમાજ ક્રાંતિકારી કાર્ય કરતા હોય તો એને અટકાવવા માટેનો એક જ રસ્તો છે એના ધર્મના નામની ગોળી પાઈ દે એટલે ધર્મના નામે તમે જુઓ તો એને આ સોંપી દે હવે આજે તમે વાત કરો તો બંધારણમાં જે આપણને હક અને અધિકાર આપ્યા છે એ આજની તરીકે બાકી છે આપણને મળવાના દાખલા તરીકે ઓબીસી ની જાતિ આધારિત વસ્તી ગણતરી નથી નથી થતી મંડળ મંડલપંચનો પૂરો અમલ નથી થતો ઓબીસી ના વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી મળતું દરેક બાળકને ભારતના દરેક બાળકને કોઈ જાતિ ધર્મના ભેદભાવ સિવાય ફ્રી અને એક સમાન શિક્ષણ એ નથી મળતું દરેકને એક સમાન આરોગ્ય સેવા નથી મળતી આ બધી વસ્તુ આપણને નથી મળતી આ બધું બંધારણમાં લખેલું છે અને ના લોકો કેટલા બધામાં જોડાતા હોય કોળી કોળીથી માટી આ બધી જે જ્ઞાતિઓ આવે છે તો એ બધા ગણેશ ઉત્સવના તહેવારમાં જોડાતા હોય છે તો એ લોકો ક્યારેય એવું વિચાર્યું છે આટલા બધા જોડાય છે કે મંડલ પંચનો પૂરો અમલ નથી અડધા પણ જોવા મંડલ પંચનો જે અમલ પૂરો કરવા માટે આવે ને બાર અને સંઘર્ષ કરે સરકાર ને કરે લડાઈ લડે સરકાર ન આપે તો સરકાર બદલ નાખે પણ એવું કરવું નથી હું સરકાર જ આવા કાર્યક્રમો નો પ્રોત્સાહન આપે એ લોકો પોતાના હક અધિકાર ની ચિંતા ન કરે કાર્યક્રમો થતા હોય એમાં રજા પચા રહે તો આવા લોકોને કાયમ માટે પોતાના હક અધિકારથી વંચિત રહે એના માટે થી આવો તહેવાર શરૂ કર્યો માનો કે આઝાદી માટે શરૂ કર્યો હતો તો આઝાદી તો મળી ગઈ અને મહારાષ્ટ્રમાં શરૂ કર્યો હતો અત્યારે ગુજરાતના ગામડે ગામડે આથી એ કૃષ્ણાબેન તો આટલી ના છે એમને ખબર છે કે અમે લોકો નાના હતા ત્યારે આવો ગણેશ ઉત્સવ નો કોઈ તહેવાર હતો જ નહીં ભાવનગર આપણે ગુજરાતમાં પણ ધીમે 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 અત્યારે ગુજરાત બાકી નહીં હોય દરેક તો શા માટે આપડા યુવાનો કરે છે એ ખબર નથી હવે બ્રાહ્મણ જે હિન્દુ ધર્મ છે ને એની અંદર ગણેશજી ની તમે વાતો વાંચીએ ને જે વૈજ્ઞાનિક અભિગમની તો કેવી રીતે તો કે ભાઈ પાર્વતી એના થી શંકર ગણપતિ નું ઉત્પન્ન કર્યા તો પછી શંકર ભગવાન ત્યાં આવ્યા ખબર નતી એનું માથું કાપી નાખ્યું એ પાછું માથું એના ધડ ને બદલે આવી બધી વિજ્ઞાન વિરોધી વાત અને ધર્મના નામે છે તો આપણા લોકો કોઈ દિવસ વિચાર જ નથી કરતા અને બસ આજે પુરાણમાં જે લખેલું છે ને એનો ફોટો પાડીને તમારી સામે મૂક્યો છે સ્ક્રીન માં એટલે કોઈને એમ લાગે હું મારી ઘર ની વાત કરું છું તો શિવજી ની આજ્ઞા અનુસાર હાથી નું માથું લાવ્યા અને એ ગણેશજી ના ધડ ની સાથે જોડી દીધું વિચાર કરજો હવે આધુનિક વિજ્ઞાન માં પણ આવું કોઈ વિચારી ન શકે અને છતાં એ બધી વાતો આપણે એમ કહીએ કે ક્યારે થયું તો કે એ તો થયું ક્યારે કોઈ તારીખ સમય કોઈ નહીં આપે એ તો કેમ બહુ લાખો વર્ષ પેલા એટલે આપણે દસ હજાર વર્ષ પહેલા તો પથ્થર યુગ હતો ને આપણા બાપ દાદા ને કપડા પહેરવાનો ભાન નતો તો આ ઇતિહાસ છે તમે જો ભણેલા ગણેલા લોકોના બધાના ઘરમાં ગણેશજી ની એક નાની એવી મૂર્તિ ગોખલામાં પડી છે બધા ના ઘર માં ભાગ્ય જેવું કોઈ આપડા OBC ST ST નું ઘર છે ભણ વાત હું તો ભણેલા ની જ વાત કરું છું કે એ લોકો પણ આમાંથી છૂટી નથી એકતા અને ખરેખર ગણેશજી છે ને એ બૌદ્ધ સંસ્કૃતિ ના વિનાયક છે અને આ જેટલી ગણેશ જેટલી મૂર્તિ હું તમને બતાવું છું ને એ બૌદ્ધ ધર્મ ની જે અવલોકિત બુદ્ધ છે બોધિસત્વ અવલોકિતેશ્વર બોધિસત્વ ની જે મૂર્તિઓ છે

કુષાણ વંશ નું શાસન જયારે પેલી સદી માં આવ્યું ને ત્યારે આ મૂર્તિ કલા નો વિકાસ થયો અને એમને આવી પુષ્કળ મૂર્તિઓ બનાવી અને હું તમને નમૂના તમને ગણપતિ નહીં પણ બીજા બધા જો માતા જે મહામયા છે ગૌતમ બુદ્ધ ના માતા એના ઉપર હાથી છે એના ઉપરથી લક્ષ્મી માતા બનાવી દીધા હમ આવી રીતે જો આ બુદ્ધ આ બધી મૂર્તિઓ છે અને આ બધા ચિત્રો છે જે બ્રાહ્મણ હિન્દુ ધર્મના છે ને એ ચિત્રો છે ખાલી અને આ બધા તો

તમને ગણપતિ છે પણ એ ખરેખર બધી શતોની મૂર્તિ છે તમને ગણપતિ લાગશે આ સમર સંસ્કૃતિમાં હાથી પેલેથી જે એને તમે જોવો તો એમાં એ એના પરથી રાખી આ લોકોએ કોપી કરી છે આર્થિઓલોજી વિભાગના બધા છે પુરાવા અને એ વખતે અમુક મૂર્તિ છે ને એમાં બે હાથવાળા જ ગણપતિ છે એમાં કોઈની સાથે ઉંદર નહીં હોય ક્યાંય ઉંદર ઉપર બેઠા હોય એવી કોઈ નહીં આ જે આર્લોજી વિ છે મને બૌદ્ધ એ ની મૂર્તિ જે છે તો આવી રીતે બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણીકરણ કરી અને એ લોકોએ હિન્દુ ધર્મ ના બધા દેવી દેવતાઓને ઉભા કર્યા છે બૌદ્ધ ધર્મની જે દશરથ જાતક કથા છે ને એના ઉપરથી રામાયણ બનાવી હમ બૌદ્ધ ધર્મ ની પુષ્કળ કથાઓને ભેગી કરી મહાભારતની રચના કરી આવું અત્યાર તો સાબિત થઈ ગયું છે પુરાતત્વ વિભાગ દ્વારા અને સાયન્સ જર્ની ચેનલ છે રેશનલ વર્લ્ડ ચેનલ છે એના ઉપર તો આનો ડિટેલ પુષ્કળ વિડીયો છે આધાર સાથે છે અને જે અત્યારના જે બધા લેખકો છે રાજીવ પટેલ છે રાજેન્દ્ર પ્રસાદ સિંહ છે ડોક્ટર સુરેન્દ્ર અજ્ઞાત છે એના પુસ્તકો તમે વાંચો તો તમને પૂરેપૂરો ભારતનો ઇતિહાસ બદલાઈ જાય છે આજુ સૌ કેટલી જૂની બૌદ્ધ મૂર્તિ છે એમાં બે હાથ છે ગણેશ વિનાયક એનું નામ વિનાયક હતું તો એમાં ક્યાંય લાડુ નથી કે ઉંદર નથી તો આ બધી વસ્તુ આપણે એટલા માટે સમજાવી કે આપણા લોકો ભણેલા છે ને પણ આપડા ઇતિહાસ શું છે જાણ્યું નથી તો આપણે ખૂબ વાંચવું પડે એના માટે શાસ્ત્ર માં બધું જાણવું પડે આપણે જાણવું ન હોય તો આપણા જે મહામાનવ છે આપણા પૂર્વજો છે એ આપણને શું કહી ગયા આપણે એ માનવું પડે હું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કરતા આપણે લોકો વધારે બુદ્ધિશાળી નથી ને ભારતના સૌથી વિદ્વાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એના કરતા વધારે બુદ્ધિશાળા હોય એવો કોઈ દાવો કરી શકે ખરો ભારતમાં એ બાબા સાહેબ ના ગુરુ મહાત્મા જ્યોતિરાવ ફૂલે એ જ બાબા સાહેબ જેમને ગુરુ માન્યા એ તથાગ ગૌતમ બુદ્ધ સંત કબીર એમને પણ ડોક્ટર બાબા સાહેબે ગુરુ માન્યા પેરિયા રામાસ્વામી શાહુજી સાબુજી મહાત્મા જે છે એ અનામત જે આરક્ષણ ના જનક કહેવાય સમાજ સુધારક નારાયણ ગુરુ છે આ બિરસા મુંડા જે આદિવાસી સમાજમાં થઈ ગયા તો તમે જોવો ને તો આ બધા શું આપણને કહી ગયા છે એને વાંચીએ તો એ આપણને ખબર પડે ભાઈ આપણે કયા તહેવારો ઉજવાય કયા રસ્તે ચલાય ક્યાં ન ચલાય બ્રાહ્મણો એ ઉભા કરેલા તહેવારો આપણે છઠ્ઠી ડિસેમ્બરે ઉજવીએ ચૌદમી જાન્યુઆરી એપ્રિલ એ ઉજવીએ વૈશાખી પૂર્ણિમા ઉજવીએ અને પાછું બ્રાહ્મણો એના બાપ દાદા લખી બધી કાલ્પનિક વાર્તાઓ લખી ગયા છે આપણે એ ઉજવીએ તો એ બંને વસ્તુ કેવી રીતે ચાલે તો આ આપણે ખાસ જોવાનું છે એટલે કે વિચાર આપણે માનવા હોય પેલા નું તો ખુબ વાંચવું જોઈએ વાંચીએ નહીં તો આપડા જે મહામાનવ છે પૂર્વજો એ કઈ ગયા છે એ આપણે માનવું જોઈએ તો આપણે